ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ અને અમે જવા નીકળી પડીએ છીએ અમદાવાદ માટે. એકચ્યુઅલી આજ કંઈ મોટો પ્રોગ્રામ તો છે નહીં, કારણ કે અમારા મેનેજર સાહેબ આવે છે તો એમના જોડે જ જવાનું છે. તો મિત્રો, વાગી ગયા છે પાંચ અને નીકળી પડ્યા છીએ આપણે ઘર તરફ. દિવસની વાત કરો તો દિવસ સારો રહ્યો, થોડું ઘણું કામ થયું અને હવે જઈએ છીએ ઘરે. વરસાદ પણ સારો એવો પડી ગયો છે, તો વાતાવરણ એકદમ ઠંડક ઠંડક થઈ ગઈ છે, તો બાઇક ચલાવવાની મજા આવશે, આપણી રામપ્યારી શાંતિથી ચાલશે. બીજી વાત કરીએ તો ઘરે જઈને હવે કંઈક કરીએ આગળ પાછી. મોસમની વાત કરો તો એકદમ હરિયાળું હરિયાળું મોસમ થઈ ગયું છે વરસાદના કારણે, બહુ જ સારું લાગે છે અત્યારે. આ એક ખેતરની બાજુમાં જ ઊભો હતો, ચારે બાજુ મસ્ત પવન ચાલી રહ્યો છે, ઠંડો ઠંડો એકદમ, તો આ આનંદ આવે છે વાતાવરણમાં. તો મિત્રો, એક હાઈવે ઉપર હતો એક અલગ જ નજારો મને જોવા મળ્યો કે આ બાજુનો આ બાજુનો આકાશ જો એકદમ સિમ્પલ છે અને આ જગ્યાએ કંઈક થઈ રહ્યું છે. તો આ શું થઈ રહ્યું છે એ મને કોમેન્ટમાં લખો. મારા ખ્યાલ મુજબ વરસાદ પડી રહ્યો હોવો જોઈએ. તમને શું વધારે ખ્યાલ હોય તો કોમેન્ટમાં પ્લીઝ લખજો. બહુ અલગ જ દેખાઈ રહ્યું છે તમે જુઓ. તો મિત્રો, આવી ગયા છે નીચે. એક મિત્ર મળવા આવે છે અમને, રાજભાઈ, જે તમે લાસ્ટ ટાઈમ મળ્યા હતા એ મંદિરવાળા બ્લોગમાં લાસ્ટ રાજભાઈ મળ્યા હતા એ જ એ હવે આવે છે. અમે આપણે મૂવી બૂવી લેવાનો પ્રોગ્રામ છે અને રાતે આજે મૂવી જોઈશું. તો મિત્રો, આવી ગયા છે અમારા રાજભાઈ. અને શું કહો રાજભાઈ, કેવું ચાલે? જોરદાર ચાલે ને? આવી ગયા જય ભવાનીમાં દાબેલી ખાવા રાજભાઈ જોડે.
કલ્કી.
રાજભાઈ કલ્કી પિક્ચર જોવા જાય છે, એનું શૂટિંગ બતાવે છે.
સ્લેબ હે બેંગ્લોર.
તો મંગાવેલી છે દાબેલી, રાજભાઈ ખાસ ભાવે છે. તો મિત્રો, આપણે બેસી ગયા છીએ ટીવીના સામે અને ચાલુ થવા જઈ રહી છે Semi final part two કે બે બીજા નંબરની કહેવાય, જે બી કહેવાતી હોય, ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે. તો ફિંગર ક્રોસ કરીએ છીએ કે આ Semi final India માટે સારી નીવડે અને સારી રીતે જીતી શકે.
પહેલાં આપણે ઓસ્ટ્રેલિયા સામે તો બદલો લઈ લીધો છે બે હજાર ત્રેવીસના વર્લ્ડ કપનો, પણ બે હજાર બાવીસના વર્લ્ડ કપનો ઇંગ્લેન્ડ સામેનો બદલો લેવાનો આજે વારો છે. તો જોઈએ હવે કેવું થાય છે. બાકી ફિંગર તો ક્રોસ રાખીએ જ છીએ આપણે કે સારી એવી જ નીકળે.
दो हज़ार बाईस से इसी दिन का तो इंतजार था कि वर्ल्ड कप का मंच हो, सेमीफाइनल का पंच हो और इस बार विजयी भव हम हो। आज शोर भी हमारा होगा और रोर भी हमारा होगा और आज सेकंड सेमीफाइनल के लिए तैयार है भारत और इंग्लैंड और टीम इंडिया।
મિત્રો, આવી ગઈ છે આપણા જોડે ગન
के पास यूपी के यमुना एक्सप्रेसवे के बाद बनेगी भारत फिल्म सिटी। फिल्म निर्माता बोनी कपूर ने एम ओ यू पर किया हस्ताक्षर।
અને ઉડાડવાની તૈયારીમાં છીએ આપણે.
एम ओ यू पर साइन करने के बाद बोले बोनी कपूर, मेरे जीवन का लक्ष्य इंटरनेशनल फिल्म सिटी बनाना।
જો, આપણી ગન નવી આવી છે.
बिग बजट की फिल्म कल्कि हुई रिलीज। फिल्म में अमिताभ, प्रभास, दीपिका जैसे सुपरस्टार्स हैं।
તો યશભાઈ આવી ગયા છે અને સુંદો અને મમ્મી બનાવ્યા છે પુડલા. અને બીજું શું કે ખબર નહીં, અમારા ભાષામાં પુડલા કહેવાય છે. તો જમી રહ્યા છે, મેચ ચાલી રહી છે.
और अगर ऐसी पिच पे कोई सेट है तो वो दूसरे के ऊपर दाव मत छोड़ के आए।
મજા આવી જઈ ના? રોહિત શર્મા શોટ મારી રહ્યા છે.
तो आप जो काम कर सकते हो वो नया बल्लेबाज शायद समय लेगा, वो समय।
તો મિત્રો, પાછું એનું એ વરસાદ પડ્યો છે અને મેચ અટકીને પડી છે. વાગી ગયા છે અગિયાર અને હજી કંઈ મેચનું કંઈ અપડેટ નથી, તો ખબર નથી ક્યારે ચાલુ થશે ને ક્યારે પતશે. તો મિત્રો, એ સાથે જ આજના વિડીયોને અહીંયા વિરામ આપીએ આપણે, કારણ કે મેચ તો ક્યારે પછી કંઈ આઈડિયા નથી. તો એવું બને કે આપણે વહેલા જ સૂઈ જઈએ. બાકી તો જો સૂઈ જઈએ તો કાલ હાઇલાઇટ જોઈ લઈશું, તો બીજું કોઈ ઉપાય નથી. અને બસ જૂની મેચોને હાઇલાઇટો બતાવી બતાવી કરે છે આ લોકો, કંટાળો આવે છે. ઠીક છે, ઠીક છે, તો જય શ્રી કૃષ્ણ.
Yeah.